નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે અમરેલીના. અમરેલીના ધારીના સરદારનગર પાછળના વિસ્તારમાં અસામાજિક તત્વના દબાણ ઉપર તંત્રએ બુલડોઝર ફેરવ્યું. ધારીના ખોડિયાર ડેમ નજીક અસામાજિક બે ઈસમોએ ઇરિગેશન વિભાગની જમીન ઉપર કર્યું હતું દબાણ. ગેરકાયદેસર મકાન બનાવી જમીન ઉપર ખેતી કરવામાં આવતી હતી. ભૂતકાળમાં પણ આ બંને ઈસમો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. બંને ઈસમો સામે આઠ આઠ જેટલા ગુના નોંધાયેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું. અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા એકસો તેર જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવી ગૃહ વિભાગને સોંપવામાં આવી. ધારી ઇરિગેશન વિભાગની ટીમ તેમજ એસપી જયવીર ગઢવી સહિત પોલીસકર્મીઓ હાજર રહ્યા. રિપોર્ટર વનરાજ ડામોર, અ- amreli.
માનનીય ડીજી સાહેબ દ્વારા જે વિસ્તારના જે ગુંડા તત્વો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને લિસ્ટ બનાવવાની સૂચના આપવામાં આવેલી હતી. તે અંતર્ગત માનનીય આઈજી સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચના પ્રમાણે ધારી ડિવિઝનમાં પણ જે ગુંડા તત્વો છે તેમને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા. આ ગુંડા તત્વોની સામે વિવિધ કામગીરી કરવામાં આવેલી છે, જેમનામાં એમના ઇલીગલ કન્સ્ટ્રક્શનો તોડવામાં, ગેરકાયદેસર વીજળી કનેક્શન હોય તેને પણ તોડવામાં આવી રહ્યા છે. આજે જે બે ગુનેગાર છે, રામાભાઈ લખમણ મેર તથા કાનાભાઈ લખમણ મેર, જેમના વિરુદ્ધમાં મારામારી, પ્રોહિબિશન, ચીટિંગ, એટ્રોસિટી તથા લેન્ડ ગ્રેબિંગ જેવા અનેક ગુનાઓ દાખલ છે. તેમના દ્વારા ઇરિગેશન ડિપાર્ટમેન્ટની જે જમીન છે ત્યાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલું હતું. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, લોકલ તંત્ર અને પોલીસ તંત્રના સહયોગથી આજે ગેરકાયદેસર બાંધકામ છે એને આજે તોડવામાં આવી રહ્યું છે.
ભૂતકાળમાં અહીંયા કોઈ પેશકદમી કરી હોય, ડિમોલેશન હાથ ધરવામાં?
ભૂતકાળમાં પણ આ જે તત્વો છે એમના દ્વારા બાંધકામ કરવામાં આવેલું હતું અને બે હજાર વીસમાં પણ આ જે બાંધકામ છે એને આની પહેલાં પણ તોડવામાં આવેલું હતું.